રાજ્ય સરકાર દ્વારા ખેડૂતોને પાક ધિરાણ આપવામાં આવ્યો છે અને ધિરાણમાં 5 લાખ રૂપિયા સુધીનો વધારો કરવામાં આવ્યો છે, જે બાબતે પરિપત્ર દરેક રાષ્ટ્રીયકૃત બેંકોને આપવામાં આવે તેવી જ માંગ જૂનાગઢ કિસાન સંઘ દ્વારા આવેદન કલેક્ટરને આપવામાં આવ્યું છે. આવેદન આપતી વખતે મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા.
ખેડૂતોને ખેતીનું જે ધિરાણ 3 લાખ રૂપિયા સુધી મળતું હતું, એના 5 લાખ રૂપિયા બજેટની અંદર જોગવાઈ કરવામાં આવી છે. રાજ્ય કેન્દ્રના નિર્મલા સીતારામન દ્વારા આ જાહેરાત કરવામાં આવી હતી અને એની અંદર ગ્રાન્ટ પણ વધારવામાં આવી છે. ત્યારે આજે પરિપત્ર ન હોવાને કારણે ખેડૂતો બેંકમાં લોન લેવા જાય ત્યારે 3 લાખ રૂપિયા સુધી જ આપે છે, બાકી 5 લાખ રૂપિયા નથી આપતા. એટલા માટે આજે એક આવેદનપત્ર આપી અને માન્ય કેન્દ્રીય મંત્રી, નાણામંત્રીને આવેદનપત્ર સંબોધીને આપવામાં આવ્યું છે માન્ય કલેક્ટર મારફતે કે ભાઈ, તાત્કાલિક અસરથી આનો પરિપત્ર થાય, કારણ કે અત્યારે ખેડૂતો એનું ધિરાણ લેવા બેંકમાં જઈ રહ્યા છે અને આ પહેલી તારીખેથી નવું ધિરાણ ચાલુ થાય છે, નવા જૂનું. એટલા માટે કેન્દ્ર સરકારે જે જાહેરાત કરી છે એ મુજબ ખેડૂતોને 5 લાખ રૂપિયા મળે એ માટે આવેદનપત્ર આપવામાં આવ્યું છે.
પ્રકાશ દવે સાથે યજ્ઞેશ ભટ્ટ, Divyang News, Junagadh.